ઘરવાળા કોઈ નહીં, અમુક બે જણા જેલા ભાઈબંધને. તે પેલો કે થોડાક પૈસા છે, બેટ દ્વારકા હોદી જી આયા દાદા. તે હારું પેલી હોળી પૂનમ હતી, આજનો દાડ જેલો તો હોળીમાં જગ્યા નહીં જડે ના, મોટું પેલો આગબોટ, સો માણસની બેસવાની ક્ષમતા અને ચારસો જણા ચડી બની. હવે એમાં અમે પણ, એમાં બાળકો, બહેનો બધા હતા. હવે મારે છેલ્લો એમ પોળે દબાઈ રહેલો અને હારો એમ એમ થયું, મેં પહેલી વાર બેઠો ને પાણીથી ઘણી બીક લાગે યાર. એમાં થયું એવું કે એક નાનું બાળક પોર્યું ધક્કા મૂકી મેં મય દરિયામાં તૂટી પડ્યું. હિના ધક્કા ભેગો મેં હજી ભેગો પ્રમુખ સાહેબ હારું મેં તૂટી પડે, મને તરતા નહીં આવડે, પણ મેં પેલા પાટે ટીંગાઈ ગયો, મય પાણી થાવી તો પેલું પોર્યું મને પોગે ટીંગાઈ ગયું. મેં બચવા આફો બહાર નીકળ્યો, મારા ભાઈબંધ મને ખેંચી લીધો, એના ભેગું પેલું બાળક પણ ઉપર આવ્યું. એટલે આગમનમાં બેઠેલા તમામ બધા મારું સન્માન કરવાનું વિચાર્યું કે આપણે બેટ દ્વારકા જઈએ અને કલેક્ટરને બોલાવીએ, મામલતદારને બોલાવીએ અને આ કાકો એક છોકરાને બચાવવા માટે દરિયામાં કૂદકો માર્યો, એનું સન્માન કરીએ કે. અને મારો તો ભાઈ તાસ દર્શન દઈ પાર્યું, બધા ચાતાળો ભેગા મળીને મોટા મોટા સાહેબોને, ડીએસપી, પોલીસ પ્રશાસનને બોલાવી અને આવા સભા આગળ મને હાર તોરા પે એવોર્ડ આલ્યો, અટર પટર બધો કાર્યક્રમ પૂર્ણ થયો. અને મને એમ કે કે હવે જે કાકા છે, જે બાળકને બચાવવા માટે દરિયામાં ભૂસકો માર્યો તો આટલા બધા આગોમાં બેઠેલા યુવાનોનો નિકાલ લાગ્યો, એક ડોહો કૂદીને બચાયો, તો આપણે કાકાને બે બોલવાની બે બોલ બોલવાની તક આપીએ. અને મને માયક આલ્યું, મને માયક આલ્યું એટલે મેં કીધું, ઓહ, મારે એક બોલ નથી બોલો, બે બોલ નથી, મેં ધક્કો જ કોઈ મારલો. એટલે તમે મય મય ધક્કે હલો નહીં.